આગામી 20 તારીખે ગૃહમંત્રી છે તે bhavnagar આવી રહ્યા છે અને હવે bhavnagar આવી રહ્યા છે તેની પહેલા જ parsottam solanki છે તેમને તેમના ઘરમાં એક મીટિંગનું આયોજન કર્યું હતું અને તેમાં તે ફરી એકવાર તેમના અંદાજમાં દેખાયા હતા અને તેમને ફરી એકવાર જે લુખ્ખા તત્વો છે તેને લઈ અને નિવેદન આપ્યું છે અને તેમજ તેમને કહ્યું છે કે બધું જ bhavnagarમાં શાંત છે. હવે આ સમગ્ર મામલે વિગતે ચર્ચા કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો Navajivan News. આગામી 20 તારીખે ગૃહમંત્રી છે તે bhavnagar આવી રહ્યા છે અને તેમજ તેને લઈ અને parsottam solanki છે તેમ કહેવાય શકે કે bhavnagarના રાજા છે, કારણ કે લોકો તેની સામે કંઈ જ નથી બોલી શકતા અને તે જે બી ખોટું થતું હોય છે bhavnagarમાં તેની સામે છાતી ઠોકી અને બોલતા હોય છે. ત્યારે હવે ફરી એકવાર તેમના ઘરમાં એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં તેમણે ફરી એકવાર જે લુખ્ખા તત્વો છે, ખોટી વસ્તુઓ છે તેને લઈને વાત કરી છે અને તેમણે એવું કહ્યું છે કે bhavnagarમાં આટલી શાંતિ એટલે જ છે કારણ કે અહીંયા બાપ બેઠો છે. હવે આ સમગ્ર બાબતે Parshottam Solankiએ વધારે શું કહ્યું છે સૌ પ્રથમ તેમને સાંભળીએ.
મંચસ્થ તમામે તમામ આગેવાનો, મારી સાથે બેઠેલ મારી બહેનો અને તમામ આગેવાનો અને તમામ bhavnagar શહેરના અને જિલ્લાના તમામ શહેરો અને આગેવાનોશ્રીઓ, તમને બધાને ખબર કે હું વધારે ભાષણ નથી કરતો, પણ જ્યારે બી તમને અડધી રાતનો હોકારો જોઈએ ને તો આ parsottam solanki. મેં કોઈ દિવસ તમને કોઈને મેં નથી દુઃખી કર્યા, મારાથી થાય એટલા બધાના રખોપા કર્યા. આજે મને 30 વર્ષ થઈ ગયા ભાજપમાં આવી અને તમને બધાને ખબર છે કે મેં કોઈ એવા ખોટા કામ નથી કર્યા. નહીં તો ઘણાને આ 30 વર્ષ અને 6 વખત એક જ જગ્યાએથી જીતવું આ બધાને અઘરું લાગતું. હું બધું જોતો નથી, જીતાડવો હોય તો તમારા હાથમાં, હારવો હોય તોય તમારા હાથમાં. અને જ્યારે તમે લોકો કહેશો કે પરસોત્તમભાઈ હવે તમારી જરૂર નથી, ત્યારે હું પાછો બોમ્બે મારી જગ્યાએ વયો જાય. પણ મેં કોઈ એવા કામો નથી કર્યા કે કોઈ મને લાંછન લાગી જાય. અને આજે જીવું છું તો મરની જેમ. મને ખોટા વખાણ કરવા કે કોઈને માટે ભાષણો કરવા એ મને નથી ગમતું. ઘણીવાર મને બહુ જણાએ કીધું જ બી, અને મારું ભાષણમાં તમે લોકોએ સાંભળ્યું હોય. મને એકવાર બધા પત્રકારો આવ્યા અને મારું ઇન્ટરવ્યૂ લેતા હતા, ત્યારે મને ઘણું પૂછવામાં આવ્યું. ત્યારે મેં બે શબ્દ નરેન્દ્રભાઈ વિશે બી મેં કહી દીધા હતા. ત્યારે મને બધાએ કીધું કે તમારે આવું ન કહેવું. મેં કીધું મને ન ગમતું કોઈના લાલચ કહેવાય, કોઈનું ભાષણ કરવું એ મને નથી ગમતું. મારાથી થાય હું સાચું કહી. આજે મારી બહેનો દીકરીઓ બેઠી, મને કહી દો કે bhavnagar જિલ્લામાં આજે શાંતિ કેમ? એક તો કે નથી કરી આપતા, કેમ કે ખબર છે કે અહીંયા બાપ બેઠો છે, તોડી નાખે. અને હું કરું, મને કોઈ કંઈ ફરક નથી પડતો. ઘણાએ મને કીધું, પણ મારે કોઈના નામ નથી, કેમ કે આ રાજકારણમાં બહુ વસ્તુ આવતી હોય અને એમાં હું ગણતું નથી. મારાથી થાય એટલું કરવાનું, નહીં થાય તો મોબાઈલ. આજે અહીંયા બહુ નેતાઓ, બધા રાજકારણી 20 તારીખે બધા આવવાના અને એમાં બધા પોતપોતાની રીતે વાતો કરશે, વચનો દેશે. મને કદાચ કહેવાનું આવે ને તો હું એક જ કહીશ કે તમે કહીને તો કાંઈ નહીં, રખો પગર. અને એમાં હું માનું છું. આજે આટલી મોટી સંખ્યામાં અહીંયા બધા તમે ભેગા થયા, મારું મોઢું જોઈને નહીં તમને લાગે, પણ મેં હંમેશા તમારા બધાના રફો પકડ્યા અને આજે બી કરું.
મને કોઈ વાતો કરવી મને નથી ગમતું. ઘણા મને પૂછે કે તમે હું હું ભાષણમાં બોલો, તો હું કહું ભાઈ કાંઈ નથી કહેતો. એ લોકો બધા સમજે છે કે ભાઈ હું કામ નથી બોલતા, અને જ્યારે સમજે ત્યારે સુધીમાં અમે બહુ લાંબુ કરી દીધું. એટલે આવી શુભ અવસરમાં તમને બધાને એક નાના ભાઈ તરીકે, બહેનોના એક વીરા તરીકે, અને મારા બેન બિચારા બહુ કષ્ટ અને સહન કરે. મને ઘણીવાર બધા કહે કે તમે ભાઈ બહેન કેમ આ બધું ખેંચો છો? મેં કીધું અમે ભાઈ બહેન છે ને સમજીએ છીએ. મારો સમાજ છે ને બહુ ગરીબ છે અને એને અમે બચાવવા માટે અમે લોકો પ્રયત્ન કરતા હોય છે. આજે મને એક તો દાખલો દો કે આ 30 વર્ષમાં મેં કોઈનું કોઈનું હરામનું ખાધું હોય, મેં નથી લીધું કોઈનું. ભગવાનની મને દયા. બોમ્બેમાં સારો એવો બિઝનેસ છે, બિલ્ડિંગ લાઇનનો ધંધો છે. મારો દિવ્યેશ દીકરો એ બી ખૂબ મહેનત કરે. તમે બધા જોતા, મેં એને બી કીધું કે દીકરા કોઈનું ખરાબ થતું ને તો નડી જાય, એમાં તારા બાપની વાટ નહીં જોતો, અને હું આવીને ત્યારે બધું બરોબર થઈ ગયું હોય, એટલે તું ચિંતા કરતો નહીં, તારો બાપ બેઠો. એટલે આ વસ્તુમાં અમે લોકો જીવીએ છીએ અને કોઈનું ખરાબ થાય એ અમને ગમતું નથી. આજે અમારો બંગલો છે, લાવો ક્યારે બી કોઈ આવો અડધી રાતનો હોકારો, આ તમારો બંગલો છે. મારે આગળ કોઈ અડધી રાતે બી આવે અને હું કોઈ વાત કરે ને તો અમે લોકો જોઈ ન શકતા. અને આજે ઉદાહરણથી રખોપા કરીએ છીએ. અમારે બેન સંસદ સભ્ય છે, મિનિસ્ટર છે, પણ મેં એક હોકારો કર્યો તો બેને બધાનું પડતું મૂકી અને મારે આગળ અહીંયા પ્રવચનમાં બી આવી ગયા. આનાથી વિશેષ મારે શું જોઈએ? અને આ બેન જ્યાં સુધી છે ને ત્યાં સુધી બેનને એક વચન આપવું છે કે તમારે જ્યારે બી લડવું હોય ને ત્યારે લડજો, અમે તમારે હારે છે. આજે બધું જોઈએ અને બધું કરીએ છીએ અને હંમેશા અમે લોકોએ બધાના રખોપા કર્યા અને કરશું. મારો તબિયત ખૂબ ખરાબ છે, પણ તમારા બધાના આશીર્વાદથી જ્યાં સુધી જીવું ત્યાં સુધી તમારા બધાના રખોપા કરું એ ભગવાન અને માતાજી અમે પ્રાર્થના કરું છું. આટલું કે બીજું જ અસ્તુ. બધાને મારા સીતારામ.
હવે સાંભળ્યા હતા bhavnagarના બાપ કહેવાતા Parshottam Solankiને, જેમની સામે કોઈ જ બોલવાની તાકાત નથી ધરાવતું, કારણ કે જે બી વસ્તુઓ છે તે છાતી ઠોકીને સામે બોલે છે. અને ફરી એકવાર તેમણે એવું કહ્યું છે કે bhavnagarમાં શાંતિનો માહોલ હોય છે, તેનું કારણ છે કે અહીંયા બાપ બેઠો છે. હવે આ સમગ્ર મામલાને લઈને આપનો શું અભિપ્રાય છે તેમને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. અમારી ચેનલ Navajivan Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.